જય માતાજી મિત્રો, જય શ્રી રામ. જો
ભરાય પછી નકર નીંદ નહીં નાખવા દે.
ભગત આવ્યા છે કાલે રાતે, બીમાર કન્ડિશનમાં છે અને આપણે બોટલ ચાલુ કરી છે. અને વરસાદ થઈ ગયો છે, ઝરમર ઝરમર ચાલુ. પાછળ જો આ બળદ દેખાય એક્સપાયર થઈ ગયો છે, જો દેવ થઈ ગયો છે. એટલે આપણે એને બહાર લઈ લીધો તો ઘોડીમાં ચડાવીને, કારણ કે અંદર શું છે પાછા બીજા ટપી ટપીને હાલે. વરસાદ ચાલુ થઈ ગયો છે, બધાને બહાર રાખ્યા, થોડાક ટાઢા પડી જાય. કમોડીવાળાને બહાર રાખ્યો છે કારણ કે પાટો પલ્લી જાય, આપણે હમણાં ખોલવાનો જ છે પાટો, એટલે બધું થોડું ગળી જાય ને ઓલું બગાડ સાફ થઈ જાય. બાકી બધા જો એ લીમડા હેઠે ઊભા છે. વરસાદ ઝરફર ઝરફર ચાલુ થઈ ગયો છે, એકરસ થઈ ગયું છે, થોડીક વાર પલ્લી જાય ને આપણે અંદર પૂરવાનું કારણ એવું એટલે નથી પૂર્યાની ટ્રીટમેન્ટ ચાલુ છે. ભગત કાલે આવ્યા છે, પણ આની કન્ડિશન જોવો મિત્રો. આ બધા માયખુએ આસિંગ મૂકી દીધા છે અને આપણે સાંજે તરત જ આવ્યો રાતે અગિયાર વાગે એટલે દવા કરી દીધી હતી સારવાર, પણ રાતે પછી એકલો હતો એટલે આપણી બીજી સારવાર નહોતી થઈ. અત્યારે બોટલ ચાલુ કરી દીધી છે. અને કયા ગામથી આવ્યો છે એ તમને હું જણાવી દઉં. જો આ બધા માયખુના આસિંગ છે. આપણે દવા સાંજે મારી દીધી ને એટલે જીવાત બહુ હતી. હું તમને વીડિયો બતાવું, આપણે સાંજે વીડિયો ઉતારી લીધો હતો. આવી કન્ડિશન છે બળદોની, છતાંય હજી લોકોને આંખ નથી ઉઘડતી. આની જગ્યાએ કોઈ માણસ હોય તો કેવું આય હોય થઈ જાય તરત. હું તમને આનો વીડિયો બતાવું કે ત્યાં ગામમાં ત્રણ દિવસથી પીડ્યો હતો, પછી અહીંયા આવ્યો છે ને આપણે સારવાર ચાલુ કરી દીધી છે. અને હજી મિત્રોને વિનંતી કરું છું કે જેનાથી જેટલી થાય એટલી મદદ કરજો, જેથી આપણે એક શેડ ઝડપથી બની જાય અને વધારે બળદની સારવાર કરી શકી. આપણે હમણાં બળદને ભરતી કરવાની ના હતી, આપણે લેતા નહોતા, પણ આવી કન્ડિશનમાં હોય એટલે ફરજિયાત લેવું પડે.
હલતું જ નથી, એમના આખું પટપટાવે છે.
જો આવી હાલત છે, પણ આપણે સારવાર તો કરવી જ પડે. એટલે આમાં એક શેડમાં જો બીમાર ને હાજા ને બધા ભેગા રહે, એકાબીજા કચડે, એટલે આપણે નવો શેડ બનાવવાની એ જરૂરિયાત છે. એટલે બધા બને એટલી હેલ્પ કરજો. જુઓ આ કન્ડિશન જુઓ તમે. સાંજે આવ્યો ને ત્યારે વીડિયો ઉતારેલો છે. આપણે સ્પ્રે માર્યો બ્યુટોક્સ, અને આમ જુઓ જીવાત હાલતી થઈ, આખા શરીરે એટલી જીવાત હતી. હવે બળદને ઊભો કરવી છે.
પગને ધક્કો મારજો સાહેબ. ત્યાં પડી આ પડખામાં પગ જરીક નીચે છે, બીજો છે ખેંચવા.
એ થઈ જાય આગળ વાંટ પૂછડું લેવું ને એટલે થઈ જાય. અરે જાય જો ભગતને આપણે ઊભા કર્યા, અડધી કલાક ઊભા રાખ્યા છે, પછી હું જાઉં, શક્તિ જ નથી, દાંતે હલે છે. જો આપણે ખાણ મૂક્યું છે, થોડુંક થોડુંક કીધું ખાણ ખાય, ગંગાજળ પાઈ દીધું, બે ડોલ પાણી પીધું, થોડુંક થોડુંક ખાય ખાણ. અને આ ભગતને ભરવા આવી ગયા છે ભાઈ, બંધ થઈ ગયો છે. આ રીતે જો આપણે તકલીફ એવી થાય છે, બીમાર હોય ને તો એને નીણ નાખવી હોય તો આમાં અલગ આડું ઊભું રહેવું પડે, ખાણ ખવડાવો તો આડું ઊભું રહેવું પડે, નકર પાછા બીજા આવી જાય. એટલે આ બધું હવે ખીસડો થાય છે ને. ખાસ મિત્રો બધાને કહું વિડીયો શેર કરજો, જેથી આવા હજી બળદોની આપણે સેવા કરી શકવી. અત્યારે ચોમાસામાં પલ્લીને બહુ હાલત હાલત બધા બળદની ખરાબ થાય છે. ઘણા એક ભાઈ કહેતા હતા તમે નાથ મોવડા કાઢી નાખો, જો આને ખાલી મોવડો જ છે આપણે, કારણ કે આ ભાઈ થોડાક તોફાની છે, બહાર પાછ બાંધવા પડે. આ મારકણો છે તેને આપણે બાંધવો પડે, જો બાંધો. બાકી બધા છૂટા જ છે, તમ તારે તમે રૂબરૂ આવીને જોઈ જજો. જો આ ભગતને આપણે નાથ મોવડો તરત કાઢી જ નાખ્યો છે. એટલે આપણે જે તોફાની હોય એને જ નાથ મોવડા રાખવી છે, બાકી કાઢી જ નાખવી છે. એટલે વિડીયો શેર કરો જેથી આપણે ઝડપથી શેડનું કામ ચાલુ થઈ જાય, ઝડપથી બની જાય અને આવા વધુ બળદોને આશરો મળે. એટલે ક્યાંય પણ હજી બળદ હેરાન થતા હોય તો આપણે આપણી કેપેસિટી પ્રમાણે રાખવા તૈયાર જ છીએ, પણ શેડ બન્યા પછી. અત્યારે હજી આપણે જગ્યા નથી. એક બળદ આવ્યો તો એક પાછો વયો ગયો, એટલે આ ભગત ઊભા નથી થતા, દાંતે હલે છે ને જીવડા પડી ગયા હતા પુષ્કળ. અને આપણે જોવો ખાણમાં અમારે ગોવાળ ટીકડા નાખે છે કંઈક. બધા બળદ બહાર ઊભા છે, આ ભગત હુતા છે, એને આપણે ખાણ ખવડાવી દીધું, પણ પરિસ્થિતિમાં કંઈ સુધાર નથી. આ ત્રણ બળદ અંદર છે, તમને એમ થાય કે ઓલાને બહાર રાખ્યા છે અને આ ત્રણને અંદર રાખ્યા છે, પણ આપણે ખાણમાં આજે ડીવોર્મિંગના ટીકડા ખવડાવવાના છે. ફેન બેન્ડાઝોલ બોલસ આપણે આપવાની છે. એટલે અલગ અલગ શું છે, ત્રણ ત્રણને આ રીતે પૂરીને ખવડાવી છે, નકર તો આપણે ડેઈલી ગમેણમાં જ ખાંડ નાખી દેવી છે, એટલે બધા એકારે ખાઈ લે. પણ આજે અમુકને આપણે ઇન્જેક્શન આપી દીધા હતા સ્ટાર્ટિંગમાં આવ્યા ને એને, એટલે એને પછી નહોતું ખવડાવવાના, એટલે આપણે બધે બાકી હતા એને ડીવોર્મિંગ માટે કર્યું છે. નાગરા જોવો એ આખા શેડમાં મોજ કરે છે ભાઈ. ચોમાસું છે એટલે હમણાં કંઈ ઘોડીનું રાઇડિંગ કર્યું નથી, એટલે એને થોડું ઉત્કન ચડે છે. અને આ બળદને આપણે હવાર પાટો પહેલો હતો, એટલે અત્યારે આપણે તરત પછી ડ્રેસિંગ કરી નાખ્યું છે. અને એની માટે દવા બનાવી છે મલમ, કમોડી આવું ઓન કેન્સર હોય, ફૂટી ગયું હોય તો એના માટે દવા બનાવી છે. ગાય જોવો બેઠા બેઠા ખાય છે, હો, કેવો જલસો છે.
અને આ બળદ માટે ભગવાનને પ્રાર્થના કરજો કે હવે ઝડપથી એનો દેહ છૂટી જાય, કારણ કે એને બિચારાને હેરાન થવું, એનું દુઃખ આપણે જોવું, આપણને દુઃખ થાય, એટલે ઘણું એને દુઃખ ભોગવું છે આજીવન. તો હવે સુખી થઈ જાય અને ભગવાન એના ચરણોમાં લઈ લે એ બધા પ્રાર્થના કરજો. એવો બધા બળદ ખાય છે, અમુક ધરાઈને ઊભા છે પાછળ. એટલે આવું છે અમારો દેવ બળદ આશ્રમ મિત્રો. એકવાર મુલાકાત લઈજો અને ક્યાંય પણ એવો બળદ દેખાય તો થાય એટલી સેવા કરજો. આપણે તો હવે નવો શેડ બનશે ત્યારે પાછું આગળ કામ વધારશું. બસ મિત્રો, એ જ. જય માતાજી, જય ભોળાનાથ, હર હર મહાદેવ.